તમે એ ના માં ઓલું કરી ને તમે એને પેલું ના કરો અને અમે તો નાના લોકો અમે મોટા નેતા નથી તમે સાહેબ નાના કે મોટા ની વાત જ નથી અહિયાં અમે એ વાત સમજો કે નાના મોટો મોટા મોટો હું કહું તમને બધું કરું નાનામાં નાનો માણસ હોય કે મોટો મોટો માણસ હોય જે વસ્તુ જે ચર્ચા અને જે ઓલરેડી જે માણસ આખું ભેગું થઈને જેની વિશે અને જેની વિરુદ્ધમાં ચાલતું હોય એની જ વસ્તુ તમે બીજી વાર વિડીયો રિપીટ કરો છો એની જ વસ્તુ તમે બોલો તમે વિડીયોમાં શું બોલે તમે બોલો તમે ભાઈ રેકોર્ડિંગ કરી અને આ વાતને ઓલી કરો માં અમારો કોઈ એવો ઈરાદો નથી હું તમને વાત અને અમે તો બધા હળી મળી એટલે એવું કોઈ ને કોઈ જ્ઞાતિ વિશે બોલ્યા જ નથી પણ તમે ખોટું શું કામ માથે લો છો તમે માં શું બોલ્યા એ મને જણાવો અરે એ તો રાજાની રાણી ની વાત હતી અમે એવી એ રીતે વાત કરી આપડા રૂપાલા સાહેબ બોલ્યા હતા એ શું બોલ્યા હતા ના ના એ અને આ કોઈ અમારી એવી કોઈ મેટર જ નથી ને એવી કોઈ જ્ઞાતિ વિશે ચોક્કસ કોઈ બાબત જ નથી એટલે તમે એ મગજમાં એવું વિચારી અને તમે પેલું ના કરો ભાઈ તમે મને ક્રિટ બેકલી મદદ કરી દો આ વસ્તુ તમારાથી જે થઈ છે ને ખાલી એક આનો બીજો વિડિયો આપી દો નહીતર પાછું એક કરતા બીજો સળક અરે મેં હમણાં જ પેલા ભાઈ તમ પ્રમુખ ને હું અમારે ખોડિયાર માતાની સાક્ષી અમારે આવી કોઈ શું કહેવાય મનમાં અમે પાપ રાખીને કોઈ જીવનારા લોકો જ નથી બધા એક થાળીમાં અમે

a so, uh.